અમદાવાદમાં ઇન્ટરનેશનલ Flower Show 2025નું સીએમ દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે, જેથી આજે ફ્લાવર શો છે તે ખુલ્લો મૂકવામાં આવે છે. અમદાવાદના શહેરીજનો છે તેનો લાભ લઈ શકે તે હેતુથી આજે ફ્લાવર શોનું આયોજન કરવામાં આવ્યું છે. સાથે જ આપ જોઈ શકો છો કે જે ફૂલોના દ્વારા વિવિધ જે 40થી વધારે જે સ્કલ્પચર જે છે તે બનાવવામાં આવ્યા છે. સાથે જ જંગલની થીમ પર આ જે સ્કલ્પચર છે તે બનાવવામાં આવ્યા છે. જે બાળકોમાં જે કાર્ટૂન જે કેરેક્ટર હોય છે તે પણ અહીંયા મૂકવામાં આવ્યા છે. સાથે જ દૂર દૂરથી, ભારતભરમાંથી, ગુજરાતભરમાંથી લોકો હાલ ફ્લાવર શોની મુલાકાતે આવી રહ્યા છે. સાથે જ ફ્લાવર શોનું મુખ્ય જે આકર્ષણનું કેન્દ્ર છે તે આ સ્કલ્પચર છે, જે વિવિધ થીમ પર બનાવવામાં આવ્યા છે. સાથે જ જે 30થી વધુ જાતના વિદેશી જે ફૂલો હોય છે તે પણ અહીંયા મૂકવામાં આવ્યા છે. સાથે જ જે રોપો છે તેની ખરીદી કરી શકે તે માટે પણ અહીંયા વ્યવસ્થા કરવામાં આવી છે. ટોટલ આ જે છે તે 7 ભાગમાં વેચવામાં આવ્યું છે. આમાં જે વીઆઈપી જે ગેટ છે તે બી રાખવામાં આવ્યો છે. સાથે જ 6થી 12 વર્ષના જે વયના જે લોકો હોય છે તેમની જે ટિકિટનો દર છે તે 70 રૂપિયા રાખવામાં આવે છે, જ્યારે શનિ અને રવિવારે 100 રૂપિયા જેટલો જે ચાર્જ છે તે લેવામાં આવી રહ્યો છે. આ જે ફ્લાવર શો છે તેની જે મજા છે તે રાત્રિના સમયમાં પણ માણી શકાશે, કેમ કે રાત્રિ સમયમાં આ જે લેઝર શો છે તે પણ રાખવામાં આવ્યો છે. સાથે જ વિવિધ જે કાર્યક્રમોનું આયોજન છે તે ફ્લાવર શોમાં કરવામાં આવ્યું છે. દૂર દૂરથી સહેલાણીઓ હાલ આવી રહ્યા છે, હાલ ફ્લાવર શોની મુલાકાત લઈ રહ્યા છે. ગુજરાતભરમાંથી, ભારતભરમાંથી લોકો હાલ છે તે ફ્લાવર શો ખાતે આવી રહ્યા છે. અમદાવાદમાં ઇન્ટરનેશનલ ફ્લાવર શોનું જે આયોજન છે તે કરવામાં આવ્યું છે, તેને લઈને ગુજરાતભરમાંથી સહેલાણીઓ આવી રહ્યા છે. આપણી સાથે લોકો જોડાયા છે. આપ ક્યાંથી આવ્યા છો કાકા?
હું અમદાવાદમાં રહું છું. છેલ્લા 40 વર્ષથી અમદાવાદમાં રહું છું અને ઇસરોમાં સાયન્ટિસ્ટ હતો અને 2017માં હું રિટાયર થયો અને છેલ્લા 10 વર્ષથી દરેક ફ્લાવર શો એટેન્ડ કરું છું. અને આજે અમે લોકો સવારે 11 વાગે અહીંયા આવ્યા છીએ અને આ વખતનું સૌથી સારામાં સારું જે મને લાગ્યું કે આ વખતે બહુ સ્પેસી બનાવ્યું છે કે લોકોને ચાલવામાં તકલીફ ના પડે એટલી સુંદર બનાવ્યું છે. વ્યવસ્થા પણ આ વખતે સુંદર છે. ગમે તેટલી ભીડ હોય પણ આપણને એવું ના લાગે કે આપણે ભીડમાં છીએ અને જે એનું એસ્થેટિક વ્યૂ છે એ બહુ સુપર બનાવે છે. અને જે નવી થીમ છે આ વખતની અને મોદી સાહેબના જે સુશાસનના 23 વર્ષ છે, એનું ડિસ્પ્લે પણ બહુ સારી રીતે કર્યું છે. એન્ટ્રી ગેટ પણ બહુ સરસ બનાવ્યો છે અને આજે આપણે જે પાછળ ઊભા છીએ બુકે, કે જેને ગિનિસ વર્લ્ડ બુકમાં નામ આપ્યું છે, એ બહુ સરસ વાત છે. અને અમદાવાદીઓ માટે આ એક સુંદર મજાનું સ્થળ છે કે જે પહેલાં આપણે ફરવા જવું હોય તો જગ્યા શોધવાની જરૂર પડતી હતી, હવે એ જગ્યાને જો શોધવાની જરૂર નથી પડતી. અને દર વખતે માણસ જાન્યુઆરી આવે એટલે વિચારે કે ભાઈ, આ વખતે ફ્લાવર શો છે, આપણે ફરવા જઈશું અને આનંદ લઈશું ફેમિલી સાથે. ધન્યવાદ.
એક બેન જોડાયા છે, તમારું નામ શું છે?
સૌથી વધારે ગરબાની છે. મારું નામ નીલાબેન મહેતા છે. હું સેટલ.
નીલાબેન, કેવું લાગ્યું ફ્લાવર શોમાં?
અરે, બહુ સુપર લાગ્યું આ વખતે અને મને પેલો ગરબાનો છે ને એ મને બહુ ગમ્યો. આપણા ગુજરાતીઓમાં તો ગરબા સૌથી બેસ્ટ છે અને એ થીમ મને સૌથી ગમી અને સૌથી વધારે મને બુલ ગમ્યો. લાયન બી સારો છે પણ બુલ વધારે ગમ્યો અને સૌથી વધારે મને ગરબાની સરસ ગમી થીમ. આ હવે જોઈશું હોય આગળ શું આવે છે એ અમે જોઈશું અને ખૂબ એન્જોય કરી. ખાવા પીવાનું ભલે પછી હોય પણ પહેલાં આ એન્જોય કરવી ફ્લાવર શોમાં. I like very much.
બીજા જે સહેલાણીઓ છે જોડાયા છે. બેન, તમારું નામ શું છે?
મેઘાબેન મહેતા.
મેઘાબેન, આપ આવ્યા છો, પરિવાર સાથે આવ્યા છો, કેટલા વર્ષોથી આવો છો, કેવું લાગ્યું?
છેલ્લા 10 વર્ષથી ખૂબ જ સારું લાગ્યું. આ વખતે મને નવું જાણવા મળ્યું કે અહીંયા નંદી મહારાજને પણ આવરી લીધા છે, જ્યારે એવું ગત વર્ષે નહોતું. અને આ વર્ષે નંદી મહારાજ છે, બટરફ્લાય છે અને પ્લસ ગરબાની થીમ છે, એ મને ખૂબ જ ગમી. અને વાંદરા, જે ગાંધીજી નથી રહ્યા પણ વાંદરા તો એમના છે જ, <laughs> એટલે એ મને ઘણો આનંદ થયો.
હાલ જે લોકો છે તે દૂર દૂરથી આવી રહ્યા છે, સાથે અમદાવાદીઓ છે તે પણ આવી રહ્યા છે. હાલ જે ફ્લાવર શો છે તેનો આનંદ લઈ રહ્યા છે. સાથે જ લોકો છે તે અહીંયા શોપિંગ બી કરી રહ્યા છે, કેમ કે ખરીદી માટે બી જે કાઉન્ટરો છે તે બનાવવામાં આવ્યા છે. સાથે જ મહત્ત્વની વાત કહી શકાય કે જે આ બુકે છે તેને ગ્રીનિશ વર્લ્ડ ઓફ રેકોર્ડમાં પણ આજે સ્થાન મળી ગયું છે. તેને લઈને પણ અમદાવાદીઓમાં છે તે ખુશીની જે લાગણી છે તે જોવા મળી રહી છે. કેમેરામેન હેતલ ખત્રી સાથે બળદેવ બ્રહ્મક્ષત્રિય, the Gujarat report, Ahmedabad.